હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વરની ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે આગ ફાટી નીકળતા દોડધામ મચી હતી. ફાયર ટીમ સ્થળ પર દોડી આવી દર્દીઓને બહાર કાઢ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. આગ કાબુમાં આવ્યા બાદ તંત્ર દ્વારા સમગ્ર ઘટના મોકડ્રીલ હોવાનું જાહેર કર્યું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ઈએસઆઈસી હોસ્પિટલમાં આજરોજ સવારે અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા પ્રાથમિક ડીપીએમસીને જાણ કરી હતી. તાલુકા ડિઝાસ્ટરમાં જાણ કરતા કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક હોસ્પિટલમાંથી સારવાર લઈ રહેલા દર્દીઓને એક પછી એક બહાર કાઢી સુરક્ષિત રીતે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને જે બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર વહીવટીતંત્ર દ્વારા હોસ્પિટલમાં આગની ઘટનામાં કરવામાં આવતી કામગીરીના ભાગરૂપે જીઆઈડીસી નોટિફાઈડ ડીપીએમસી ફાયર વિભાગના સહયોગથી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીપીએમસી ફાયરના જવાનોએ આગ લાગે ત્યારે સૌપ્રથમ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને રેસ્ક્યુ ઓપરેશન તેમજ દર્દીઓને અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવાની કામગીરી તેમજ આગ પર કાબુ મેળવવાની કામગીરીની સમગ્ર પ્રક્રિયા મોક ડ્રીલમાં કરવામાં આવી હતી. અંકલેશ્વર વહીવટી તંત્ર દ્વારા ફાયર વિભાગ અને હોસ્પિટલનું પ્રશાસન કેટલું સજ્જ છે તે ચકાસવામાં આવ્યું હતું. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ તેમજ ફાયર ઓફિસર પ્રિતેશ પટેલ સહિતના અધિકારીઓ જોડાયા હતા અને સુરક્ષા તેમજ સલામતીના પગલાંની ચકાસણી કરી હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઈએસઆઈ હોસ્પિટલમાં આગના મોકડ્રીલ યોજવામાં આવી હતી. અંકલેશ્વર અને પાનોલી વિસ્તારમાં ઘણી જીઆઈડીસીમાં ઔદ્યોગિક એકમો આવેલ હોય, અચાનક અવારનવાર આગના બનાવો બનતા હોય છે. આપના માધ્યમથી જણાવું છું કે આગનો બનાવ બને ત્યારે કઈ રીતે બચી શકાય તેનો મોકડ્રીલનો આ હેતુ રહેલ છે.
આજરોજ એટલે કે તારીખ 14/5/2025ના રોજ સરકારશ્રીના આદેશ મુજબ તથા તેમની ગાઈડલાઇન પ્રમાણે અમે એક ઈએસઆઈસી હોસ્પિટલમાં ફાયર ડ્રીલનું આયોજન કરેલ હતું. એમાં અમે એક સિનારીઓમાં એલટી પેનલ રૂમમાં આગ લાગવાને કારણે હોસ્પિટલમાં જે ઇફેક્ટ થઈ એમાં આઈસીયુમાં, જનરલ વોર્ડમાંથી અને રિસેપ્શન એરિયામાંથી એક એક કેઝ્યુઅલ્ટીને રિફર કર્યા છે અન્ય હોસ્પિટલ ખાતે. એ દરમિયાન પોર્ટેબલ ફાયર એક્સટિંગ્વિશરથી એલટી પેનલ રૂમની આગને કંટ્રોલ કરવા માટે હોસ્પિટલના સ્ટાફ દ્વારા જ પ્રયત્ન કરી અને આગ ઓલવવામાં આવેલ હતું, પરંતુ એક શંકાના ભાગરૂપે ફાયર સ્ટેશન ખાતે ફોન કરેલ હોવાથી અમારી ટીમે પણ તુરંત રિસ્પોન્ડ કરી અને જે હીટ હોય તો એને કુલિંગ કરવા માટેની એક પ્રોસિજર અમે ફોલો કરી હતી અને આ રીતે લગભગ અમે 15થી 20 મિનિટની અંદર સંપૂર્ણ રીતે આગ પર કાબૂ મેળવી લીધેલ અને જે આ ફાયર ડ્રીલ છે એ ખૂબ જ સૌના સહયોગથી ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે.